નમસ્કાર, વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો જાફરાબાદ તાલુકાના હેમાળ અને શેલણા ગામ વચ્ચે અકસ્માત સર્જાયો. નેશનલ હાઈવે ઉપર માટીનો પાળો કરતા ફોર વ્હીલ ચાલકને પાળો ન દેખાતા પાળા ઉપરથી ફોર વ્હીલ કારે મારી પલટી. ફોર વ્હીલ કાર પાળો કૂદતા પલટી મારી ખાઈમાં ઉતરી ગઈ. જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર અકસ્માત સર્જાયો. નેશનલ હાઈવે ઉપર આવા પાળા કરવાથી અનેક વખત અકસ્માતો સર્જાય છે. જાફરાબાદ પંથકના ગ્રામ્ય વિસ્તારમાં નેશનલ હાઈવે ઉપર અવારનવાર અકસ્માતોના બનાવ બને છે. ફોર વ્હીલ કાર ચાલકનો થયો આબાદ બચાવ. ફોર વ્હીલ રાજુલા તરફથી ઉના તરફ જઈ રહેલ હોય તે દરમિયાન માટીના પાળા ઉપર ચડી જતા અકસ્માત સર્જાયો હતો. જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર અવારનવાર અકસ્માતો સર્જાય છે. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news.